આપ સર્વને પ્રભુ ઈશ્વરના નામમાં પ્રેમી સલામ સલામ. આજના સુંદર દિવસને માટે આપણે ઈશ્વર પિતા, પુત્ર, પવિત્ર આત્માનો ધન્યવાદ કરીએ, તાળી પાડી પરમેશ્વરને આપણે મહિમા આપીએ. આજે આપણે એક સંદેશ શીખવાના છે અને સંદેશનો જે વિષય છે આ છે, તમે પ્રભુ ઈસુને સી રીતે ઓળખો છો? How do you know Jesus Christ? તમે પ્રભુ ઈસુને કેવી રીતે ઓળખો છો? એ કોણ છે, એના વિષયમાં તમારું મંતવ્ય શું છે, તમારો વિશ્વાસ શું છે અને તમારી સમજણ શું છે? જગતભરના લોકો પ્રભુ ઈસુને અલગ અલગ રીતે ઓળખે છે. કોઈ એને ઉદ્ધારકર્તા તરીકે ઓળખે છે, કોઈ એને એક પૈગંબર યા એક સંદેશવાહક તરીકે ઓળખે છે, કોઈ એને ઈશ્વરના પુત્ર તરીકે ઓળખે છે, કોઈ એને ઈશ્વરના પુત્ર નથી ગણતા, કોઈ એને એમ કહે છે કે આ મારો ઈશ્વર નથી, આ તો ફલાણા જાતિ યા સમાજ યા ધર્મના લોકોનો ઈશ્વર છે, કોઈ કહે કે આ તો આ દેશના લોકોનો ઈશ્વર છે. લોકોની અંદર વિભિન્ન પ્રકારની મેન્ટાલિટી યા વિભિન્ન પ્રકારની માનસિકતા છે. પરંતુ તમારી નજરમાં પ્રભુ ઈસુ કોણ છે એ તમારે અને મારે આ શીખવાનું છે. અને આજે આપણે પહેલો એક વિષય શીખીશું કે પ્રભુ ઈસુ, કેટલાક લોકોનું આજે ઉદાહરણ આપીશ બાઇબલમાંથી અને એ લોકોની નજરમાં પ્રભુ ઈસુ કોણ છે. તો આજે આપણે જે પહેલો ભાગમાં શીખવાના છે કે પ્રભુ ઈસુ કોણ છે, એના માટે આપણે યોહાને લખેલી સુવાર્તા તેના પહેલા અધ્યાયના 35થી લઈને આપણે 40 વચનો સુધી વાંચનમાં લઈશું. બીજે દહાડે યોહાન તેના બે શિષ્યોની સાથે ફરી ઊભો રહેલો હતો. તેણે ઈસુને ચાલતો જોઈને કહ્યું કે જુઓ, દેવનું હલવન. તે બે શિષ્યો તેનું બોલવું સાંભળીને ઈસુની પાછળ ગયા. તેઓને પાછળ આવતા જોઈને ઈસુએ ફરીને તેઓને પૂછ્યું કે તમે શું શોધો છો? તેઓએ તેને કહ્યું, રાબ્બી, જેનો અર્થ ગુરુ થાય છે, તું ક્યાં રહે છે? તેણે તેઓને કહ્યું કે આવીને જુઓ. માટે તેઓ ગયા અને તે જ્યાં રહેતો હતો તે સ્થળ જોયું અને તે દહાડે તેઓ તેની સાથે રહ્યા. તે વખતે આશરે 10મી હોરા થઈ હતી, એટલે બપોર પછી 4 વાગ્યા હતા. જે બે શિષ્યો યોહાનનું બોલવું સાંભળીને તેની પાછળ ગયા તેઓમાંનો એક સિમોન પિતરનો ભાઈ આંદ્રિયા હતો. આ શાસ્ત્ર ભાગને બહુ સારી પેટે તમે જાણો છો કે યોહાન બાપ્તિસ્માના સંદર્ભની વાત તમે જાણો છો, બે શિષ્યોની વાત પણ તમે જાણો છો, પણ આપણે બહુ જ સરસ રીતે, સરળ રીતે આજનો સંદેશ શીખીએ કે તે લોકો પ્રભુ ઈસુને કઈ રીતે સ્વીકાર કરે છે. સૌથી પહેલા જોઈએ કે યોહાન બાપ્તિસ્મા આપનાર વ્યક્તિ, જે છેલ્લો પ્રબોધક ગણાય, એ વ્યક્તિ લોકોને પશ્ચાતાપનું બાપ્તિસ્મા આપી રહ્યો હતો, પસ્તાવાનું બાપ્તિસ્મા આપી રહ્યો હતો. અને પ્રભુ ઈસુ એની સામે આવે છે અને પછી એને એ જુએ છે અને કહે છે કે જુઓ, દેવનું હલવાન, જે જગતના પાપનું હરણ કરે છે, આ જગતના પાપને લઈ જાય છે. યોહાન ઈસુ વિશે કયો પરિચય આપે છે કે તે દેવનું હલવાન છે. હાલેલુયા. બધા બોલીએ હાલેલુયા. જુઓ, દેવનું હલવાન એટલે કે ઈશ્વરે આ વ્યક્તિને બલિદાનના રૂપમાં મોકલેલું છે. બહુ ધ્યાન આપવા જેવી વાત છે કે એક વ્યક્તિ એક વ્યક્તિનો પરિચય આપે છે અને એ સેંકડો લોકો એની પાસે બાપ્તિસ્મા લેતા હતા અને એની સાથે આ બે શિષ્યોનું વર્ણન કરેલું છે. હું એમ નથી કહેવા માંગતો કે આ બે જ શિષ્ય અત્યારે એની પાસે હશે, પરંતુ જે વાક્ય રચના છે એના આધારે એવું લાગે છે કે અત્યારે એની સાથે ફક્ત આ બે જ શિષ્ય હશે. બીજા કદાચ શિષ્ય હશે તે કદાચ કામ અર્થે યા કંઈ ભોજનની વ્યવસ્થા માટે કદાચ બહાર ગયા હોય યા અત્યાર સુધી એની સેવાનો આરંભ છે, એટલે ફક્ત આ બે જ શિષ્ય એના બન્યા હોય. આંદ્રિયા અને ફિલિપની વાત કરું છું, તો કદાચ બે જ શિષ્ય, મને ચોક્કસ ખબર નથી અને ચોક્કસ આમાં સ્પષ્ટ પણ નથી થતું, પણ કેટલાક વાક્ય રચનાના આધારે આપણને એવું લાગે છે કે આ બે શિષ્ય અત્યારે એની સાથે છે, યોહાનની સાથે. અને યોહાને પ્રભુ ઈસુને આવતાની સાથે કહ્યું કે જુઓ દેવનું હલવાન. તે બે શિષ્યો તેનું બોલવું સાંભળીને ઈસુની પાછળ ગયા. તાળી પાડી આપણે, હાલેલુયા. બહુ ધ્યાન આપવા જેવી વાત એ છે કે યોહાન તો આપણે સમજીએ છીએ કે અગાઉ પણ આપણે શીખેલા કે એલિઝાબેથનો દીકરો હતો અને મરિયમ બંને સગા હતા, તો કદાચ પ્રભુ ઈસુ વિશે યોહાનને થોડી ઘણી આંશિક ખબર હશે. પરંતુ અહીંયા બે એવા વ્યક્તિ છે કે જે પ્રભુ ઈસુને કદાપી જાણતા નથી, ક્યારેય એમણે જોયા નથી. એટલે કે બે અજાણ્યા વ્યક્તિની વાત હું તમારી આગળ આજે આજના સંદેશમાં કરવા માંગુ છું. બિલકુલ અજાણ્યા વ્યક્તિ, બે એવા વ્યક્તિ કે જે પ્રભુ ઈસુને જરાય જાણતા નથી. એ જ રીતે આ દુનિયાની અંદર ઘણા બધા લોકો એવા છે કે આજે પણ પ્રભુ ઈસુ વિશે જરાય જાણતા નથી, અથવા તો જે કંઈ જાણે છે એ અધૂરું યા પૂરતું નથી, અને એટલા માટે પ્રભુ ઈસુને સારી રીતે તે ઓળખી શકતા નથી. અહીંયા આ બે વ્યક્તિ એમના ગુરુની સાથે ઉપસ્થિત છે અને એમના ગુરુ એટલે કે યોહાન બાપ્તિસ્માએ કહ્યું, જુઓ દેવનું હલવાન. તમે જુઓ, અહીંયા એક ગુરુએ એના લોકોની સમક્ષ કહ્યું કે જુઓ દેવનું હલવાન, ત્યારે એના બે શિષ્યોએ સાંભળ્યું અને બે શિષ્યોએ શું કર્યું? ઈસુની પાછળ પાછળ ચાલવા લાગ્યા. બહુ આશ્ચર્ય થશે તમને કે આ બે વ્યક્તિ જે અત્યાર સુધી લાંબા સમયથી યોહાન બાપ્તિસ્માની સંગતમાં છે, એની સાથે છે, એની સેવામાં સહયોગી છે અને જે કંઈ તે આદેશ કરે છે, જે કંઈ કામ સોંપે છે, બિલકુલ નિખાલસ ભાવે યોહાનના તાબામાં રહીને તેઓ સેવા બજાવે છે. એમને પૂરેપૂરી ખાતરી છે કે યોહાન આ પ્રબોધક છે અને આ અમારા ગુરુજી છે, અમારે એનું વચનોનું પાલન કરવું પડે, અમારે એની આજ્ઞાનું પાલન કરવું પડે, એ જે કંઈ અમને દોરવણી આપશે તે પ્રમાણે અમારે ચાલવાનું. બિલકુલ મનોમન એમણે નિશ્ચય કરીને તે યોહાન બાપ્તિસ્માની સંગતમાં છે તેઓ. આજે આ દુનિયામાં પણ એવું જ છે. ઘણા બધા લોકો કોઈ એક જાતિ, કોઈ ધર્મ અને કોઈ સંપ્રદાયની સાથે જોડાયેલા છે અને મનોમન એવું માનીને બેસી ગયા છે, આ જ સર્વશ્રેષ્ઠ છે, અમે જ્યાં છીએ ત્યાં બરાબર છે, અમારી પાસે બિલકુલ શ્રેષ્ઠ વસ્તુ છે. એ જમાનામાં યોહાન બાપ્તિસ્મા આપનાર જે પ્રબોધક હતો એ બીજા કોઈ પ્રબોધકો હતા નહીં, એ એકલો જ એવો પ્રબોધક હતો કે ઈશ્વરના રાજ્યની વાત કરતો હતો. એ જમાનો એવો હતો કે લોકો ધર્મના નામે ધતિંગ ચાલતા હતા. શાસ્ત્રી, ફરોશીઓ અને ધર્મના ઠેકેદારો લોકોની સાથે ગેરવર્તણૂક કરતા હતા. એક જ આદરને યોગ્ય વ્યક્તિ હતો, એક જ સન્માનને યોગ્ય વ્યક્તિ હતો, એક જ વ્યક્તિને ગુરુ માનવા બરાબર એ વ્યક્તિ હતો ને તે હતો યોહાન બાપ્તિસ્મા આપનાર વ્યક્તિ. અને એ સમયમાં બીજી કોઈ સરખામણી કરી શકાય એવું નહોતું કે કોઈ બીજો હોય તો એની પાછળ પણ જઈએ. એ એક અનન્ય વ્યક્તિ હતો કે જેને લોકો સન્માન આપતા, લોકો પ્રબોધક તરીકે સન્માન આપતા, અને એટલે સુધી કે શાસ્ત્રી ફરોશીઓ પણ એનાથી બીતા. અને સમય એવો આવે છે કે હેરોદ રાજા પણ એનાથી ગભરાય છે. તો કહેવાનો ભાવાર્થ કે એના શિષ્યો બન્યા એ બહુ કંઈ બહુ મોટી વાત નહોતી. આજે પણ દુનિયાની અંદર એવું છે, જેનું ચલણ ચાલે છે, જેનો સિક્કો ચાલે છે, જેની બોલબાલા ચાલે છે, લોકો એની પાછળ આંધળી દોટ મૂકે છે. ચાહે તે કોઈ પણ સમાજનો, કોઈ પણ ધર્મનો, કોઈ પણ સોસાયટીનો યા કોઈ પણ જાતિનો એ ધર્મગુરુ હોય, પણ જ્યારે એની કોઈ બોલબાલા ચાલે છે, જ્યારે એની કંઈક વર્ચસ્વ બેસી જાય છે, લોકો એના પાછળ પાછળ ચાલવા લાગે છે, તો જનમેદનીઓનો ઘસારો વધી જાય છે. પુષ્કળ લોકો એની પાછળ પાછળ દોડે છે. પણ અહીંયા જોઈએ, માત્ર બે જ શિષ્યોનું વર્ણન છે, એટલે આપણે એવું અનુમાન રાખીએ અથવા એવી એક વિચાર રાખીએ કે અત્યારે એના બે શિષ્યો ઉપસ્થિત છે. અને બે શિષ્યો એ યોહાન બાપ્તિસ્મા પોતાના ગુરુનો આ શબ્દ સાંભળ્યું કે જુઓ દેવનું હલવાન. બીજું કાંઈ વિશેષ સાંભળ્યું નથી, ના કોઈ ચમત્કાર ઈસુએ કર્યા છે, ના કોઈ મોટી વાતો કરી છે, હજી ઈસુએ કોઈ પરિચય પણ નથી આપ્યો. ફક્ત યોહાને એ પ્રભુ ઈસુ વિશેનો પરિચય આપ્યો, જુઓ દેવનું હલવાન. અને એટલું સાંભળતાની સાથે બે શિષ્યો એની પાછળ પાછળ ગયા. આજે તમે શું સાંભળીને અથવા શું જોઈને અથવા શું વિચારીને પ્રભુ ઈસુને માનો છો એ તમારો વિષય છે. શું તમે શારીરિક સાજાપણાને લઈને પ્રભુ ઈસુની પાસે આવ્યા છો? એ તમારો વિશ્વાસ છે. શું તમે આત્મિક જીવનમાં દોરવણી પામતા પામતા અનંત જીવનની ખાતરી લઈને પ્રભુ ઈસુ પાસે આવ્યા છો? એ તમારો વિશ્વાસ છે. શું તમે એક ખાલી ટ્રાયલ માટે, એક જોવા માટે, ખાલી ચમત્કાર થાય છે કે નહીં એ જોવા માટે આવ્યા છો? એ કદાચ તમારો વિશ્વાસ છે. આજે તમારા પર છે કે તમે પ્રભુ ઈસુને કઈ રીતે માનો છો, કોણ છે એ, તમારું હૃદય શું સ્વીકારે છે. આપણે જોઈશું આ સંદેશમાં અને જોઈએ કે તેઓ ઈસુની પાછળ પાછળ ગયા. તેઓને પાછળ આવતા જોઈને ઈસુએ ફરીને, એટલે કે પાછળ ફરીને પૂછ્યું કે તમે શું શોધો છો? આ સવાલ બહુ સોસરો સવાલ છે. આજે દુનિયા શોધી રહી છે, they are searching something, કંઈક શોધી રહી છે. આ દુનિયા ક્યાં જઈ રહી છે ખબર છે તમને? શાંતિની શોધમાં જઈ રહી છે, આનંદની ખોજમાં જઈ રહી છે. ક્યાં જઈ રહી છે? મોક્ષ, મુક્તિ, ઉદ્ધાર, તારણને માટે કેટલાય પહાડો અને ગુફાઓ અને ક્યાં ક્યાં યાત્રાઓ કરે છે, જીવનની ખોજમાં નીકળી પડ્યા છે. આ દુનિયા કોઈ પૈસાની ખોજમાં છે, કોઈ સંપત્તિની ખોજમાં છે, કોઈ સત્તાની ખોજમાં છે, કોઈ અસ્તિત્વની ખોજમાં લાગ્યું છે.
લોકો આજે શોધી રહ્યા છે. They are searching something, કંઈક શોધી રહ્યા છે. શું તમે આજે સત્ય ઈશ્વરની ખોજ કરી રહ્યા છો? તો તમને ધન્ય છે. આ લોકોને પ્રભુએ એક સવાલ કર્યો, ભાઈ શું છે? ભાઈ શું નામ છે તમારું? ભાઈ આવા સવાલ નહીં કર્યા, સીધે સીધો સવાલ કર્યો, તમે શું શોધી રહ્યા છો? આજે આ વચન જગતના તમામ લોકોને સવાલ પૂછે છે પ્રભુ ઈસુ, તમે શું શોધી રહ્યા છો? ભાઈ તમે શું શોધી રહ્યા છો? બેન શું તમે શાંતિની શોધમાં છો? શું તમે આનંદની શોધમાં છો? શું તમે સાજાપણાની શોધમાં છો? શું તમે મુક્તિની શોધમાં છો? શું તમે ઉદ્ધારની શોધમાં શું શોધી રહ્યા છો? શું તમે સત્ય ઈશ્વરની શોધમાં છો? આજે દુનિયા શોધી રહી છે, ક્યાં મળશે મને શાંતિ, ક્યાં મળશે મને જીવન, ક્યાં મળશે મને આનંદ, ક્યાં મળશે મને મોક્ષ, મુક્તિ, ઉદ્ધાર. આજે દુનિયા દોડ મૂકી રહી છે. કોઈ કે અહીંયા સારું છે, લોકો ત્યાં ભાગે છે. કેવા કેવા પહાડો ચડે છે, કેવી કેવી ગુફાઓમાં જાય છે, કેવી કેવી નદીઓમાં નાય છે, શોધી રહ્યા છે ઉદ્ધાર, શોધી રહ્યા છે તારણ, શોધી રહ્યા છે જીવન, શોધી રહ્યા છે શાંતિ અને આનંદ. આજે તમને પ્રભુ ઈસુ પૂછે છે, તમે શું શોધી રહ્યા છો? આપણે જોઈએ શું શોધી રહ્યા છે, તમે શું શોધો છો? તેઓએ તેને કહ્યું રાબ્બી. તાળી પાડી આપણે, હાલેલુયા. આજે આપણે એક એવા ગુરુની શોધ કરવાની છે જે આપણને સત્યનો માર્ગ બતાવે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે કહ્યું છે યોહાન 14 અને 6 વચનની અંદર, માર્ગ, સત્ય તથા જીવન હું છું, મારા આશ્રય વિના પિતાની પાસે કોઈ આવી શકતો નથી. તાળી પાડીએ પ્રભુ ઈસુને માટે, હાલેલુયા. આજે આપણે ક્યાં જઈ રહ્યા છે, શું શોધી રહ્યા છે? અને પ્રભુ ઈસુએ પૂછ્યું કે તમે શું શોધો છો? ત્યારે તેઓએ એક અવાજમાં કહ્યું રાબ્બી. રાબ્બી જે શબ્દ છે એ શબ્દનો અર્થ થાય છે ગુરુ. ગુરુ. આજે કેટલાક લોકો, એટલે કે આ બે લોકોએ એમને ગુરુ કહ્યા. તમને બહુ આશ્ચર્ય નહીં થયું હશે કે એમને ગુરુ કહેવા પાછળનું કારણ શું હતું? ભલા ભાઈ બહેનો, ગુરુ કહેવું એટલું આસાન ન હતું. ઘણા લોકો એવું કહે છે કે હા, અમે પ્રભુ ઈસુમાં માનીએ છીએ, પણ એ કહેવું બહુ આસાન છે, એ માનવું બહુ અઘરું છે. ઘણા લોકો મને મળતા હોય છે અને કહે છે, હા આશીષભાઈ, અમે તો પ્રભુ ઈસુમાં પણ માનીએ છીએ, એ પણ ભગવાન છે, અમે માનીએ છીએ, બટ એમનું મોં બોલે છે, એમનું હૃદય નથી બોલતું. કેમ કે એ લોકો કોઈક બીજાની ઉપાસના કરે છે, બીજાની આરાધના કરે છે, બીજાની પૂજા કરે છે, એટલે ફક્ત સામાજિક તથ્યથી, સામાજિક રીતે તેઓ કહી દે છે ખરા, હા અમે માનીએ છીએ, પણ વાસ્તવમાં તેઓ માનતા નથી. આપણે જોઈએ કે તેમણે કહ્યું ગુરુજી, એટલે કે રાબ્બી, ગુરુજી. આમ કહેવું એમને માટે એટલું આસાન ન હતું, કેમ કે અત્યારે તેઓ એક ગુરુની પાસેથી જ આવી રહ્યા છે. લાંબા સમયથી તેઓ યોહાનના શિષ્ય તરીકે એમની આજ્ઞા પાળતા હતા, એમની સંગતમાં રહેતા હતા, અને અચાનક કોઈ અજાણ્યા વ્યક્તિને એમ કહી દેવું ગુરુ યા રાબ્બી, તો એટલું આસાન નહોતું.
તે જ રીતે વાલા ભાઈ બહેનો, પ્રભુ ઈસુને સ્વીકાર કરવો એટલો આસાન નથી, પણ જ્યારે તમે એને સમજી જાઓ છો આસાન બની જાય છે. અને એમણે કહ્યું રાબ્બી એટલે કે ગુરુજી, એટલું આસાન નહોતું, કેમ કે એઓ અત્યારે યોહાન ગુરુના શરણમાં હતા, લાંબા સમયથી તેમની સાથે હતા. અને અચાનક એક અજાણ્યા વ્યક્તિને એમ કહેવું ગુરુજી, રાબ્બી, તો કેટલું મુશ્કેલ હતું. પણ કેટલી અદ્ભુત વાત એ છે કે એમના ગુરુએ એમને કહ્યું જુઓ દેવનું હલવાન, એ વાત પણ એમણે નિશ્ચય કરી લીધો. એક ગુરુની વાત માની લીધી અને સત્યને સમજી લીધું તો બીજો ગુરુ એમણે અપનાવી લીધો. તાળી પાડી આપણે, હાલેલુયા. જ્યારે આંદ્રિયા અને ફિલિપની વાત, હું માનસિકતાની વાત કરું, સામાજિકતાની વાત કરું, આધ્યાત્મિકતાની વાત કરું, તો એમણે ચોક્કસ એવું માની લીધું છે કે આ સમયમાં યોહાન સિવાય બીજો કોઈ પ્રબોધક હવે આવવાનો નથી, આ અંતિમ પ્રબોધક છે, આની શરણમાં અમે આવી ગયા એટલે ધન્ય બની ગયા, યોહાનની સાથે અમે રહીએ છીએ એટલે ધન્ય બની ગયા, હવે અમારે બીજાની પાસે જવાની જરૂર નથી, એવું કદાચ એમણે માની લીધું હશે. પણ એક એવો અવસર આવ્યો, એમના જ ગુરુએ કહ્યું જુઓ દેવનું હલવાન જે જગતના પાપનું હરણ કરે છે. મનોમન એમણે વિશ્વાસ કરી લીધો કે યોહાન જે બાપ્તિસ્મા આપે છે પશ્ચાતાપના આપે છે, પણ યોહાને જે કહ્યું પ્રભુ ઈસુ વિશે, જુઓ દેવનું હલવાન, તો એમણે માની લીધો કે આ પ્રભુ ઈસુ જે માનવ જાતિ માટે ઉદ્ધાર માટે જે બલિદાન થવાના હતા એ જ છે. એક જ શબ્દમાં, એમના ગુરુના એક જ શબ્દમાં સમજી લીધું કે પ્રભુ ઈસુ કોણ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. ઘણા લોકો બહુ ઝડપથી વિશ્વાસ કરી લે છે, ઘણા બધા લોકોને બહુ તરત હૃદયમાં વચન લાગી જાય છે. ઘણા લોકો વર્ષોથી વચનો સાંભળે છે પણ જીવનમાં કાંઈ પરિવર્તન નથી થતું, જીવનમાં કાંઈ હાલતું નથી, જીવનમાં કાંઈ થતું નથી, બસ જેવું છે તેવું જ બેફામ જિંદગી જીવતા હોય છે. પણ આ બે શિષ્યની વાત કરીએ અને એમણે યોહાન બાપ્તિસ્મા આપનાર એટલે કે એમના ગુરુની વાત માની લીધી અને એમણે કહ્યું, પ્રભુ ઈસુને કહ્યું રાબ્બી, કે જેનો અર્થ ગુરુ થાય છે. આજે આપણે પહેલા સંદેશના પહેલા ભાગમાં આપણે એ શીખીએ છીએ કે એમને ગુરુ કહ્યા. તમે પ્રભુ ઈસુને શું કહો છો? તો ધીરે ધીરે આપણે આ બધી પરતો ખોલીશું, પણ આ જે પહેલું જે આપણે સંદેશનો ભાગ શીખવાના છે એ છે પ્રભુ ઈસુ ગુરુ તરીકે લોકોએ સ્વીકાર કર્યા. પછી શું શું આવશે આપણે જોઈશું. આપણે પહેલા જોઈએ રાબ્બી, જેનો અર્થ ગુરુ થાય છે, તું ક્યાં રહે છે? તેણે તેઓને કહ્યું આવીને જુઓ. Come and see. આજે લોકો પ્રભુ ઈસુ પાસે આવતા નથી, પ્રભુ ઈસુની વાતો સાંભળે છે અને પછી એમના વિષયમાં કેવી કેવી વાતો કરે છે, આ તો આવો ઈશ્વર છે ને આ તો આ લોકોનો ઈશ્વર છે, આ તો અમેરિકાનો ભગવાન છે, વગેરે વગેરે પ્રકારની નકારાત્મક વાતો કરતા હોય છે. કેમ કે આવ્યા નથી અને જોયું નથી, જાત અનુભવ કર્યો નથી. ને એટલે આવા લોકોને મારે કહેવાનું કે ભાઈ તમે પહેલાં પ્રભુ ઈસુની પાસે આવો અને જુઓ અને સમજો અને પછી વિશ્વાસ કરો. પ્રભુ ઈસુએ કોઈ જાત પ્રશંસા નથી કરી. પ્રભુ ઈસુ ખ્રિસ્તે બહુ જ આસાનીથી કહ્યું આવો અને જુઓ, મારી સાથે આવો, તમે મારી પાછળ પાછળ. તેણે તેઓને કહ્યું કે આવીને જુઓ. માટે તેઓ ગયા અને તે જ્યાં રહેતો હતો તે સ્થળ જોયું અને તે દહાડે તેઓ તેની સાથે રહ્યા. તે વખતે આશરે 10મી હોરા થઈ હતી, એટલે બપોર પછી 4 વાગ્યા હતા. તાળી પાડી આપણે, હાલેલુયા.
બે અજાણ્યા લોકો હતા. હા, તેઓ યોહાનને સારી પેઠે જાણતા હતા કે આ પ્રબોધક છે અને સચ્ચાઈની વાત કરે છે, પશ્ચાતાપનું બાપ્તિસ્મા આપે છે, પસ્તાવાનું બાપ્તિસ્મા આપે છે અને લોકો જીવન તરફ દોડી જઈ રહ્યા છે. બહુ સારું યોહાનનું કાર્ય ચાલી રહ્યું હતું. અને બે અજાણ્યા લોકો, આંદ્રિયા અને ફિલિપ, બિલકુલ અજાણ્યા વ્યક્તિ પ્રભુ ઈસુની પાછળ પાછળ આવે છે. એમને ઈસુ વિશે કોઈ લેવા દેવા નથી, કોઈ મતલબ નથી એમને. પણ એમના ગુરુએ કહ્યું, જુઓ દેવનું હલવાન. અને એ બાબત પર વિશ્વાસ કરીને, મનોમન વિશ્વાસ કરીને બંને જણા નીકળ્યા હશે નદીમાંથી બહાર. અને ઈસુની પાછળ પાછળ જ્યારે ગયા હશે તો યોહાને જોયું હશે કે મારા બે શિષ્યો અત્યારે જઈ રહ્યા છે. વાક્ય રચના પ્રમાણે આપણે જોયું કે અત્યારે ત્યાં બે જ શિષ્યો ઉપસ્થિત દેખાય છે. ત્યાં વધારે હતા નહીં હતા આપણને સ્પષ્ટ નથી ખબર, પણ કદાચ બે જ શિષ્ય હતા માની લઈએ આપણે એવું કદાચ કે બે જ શિષ્યો ત્યાં હતા, કે લખ્યું તે બે શિષ્યો તેની સાથે હતા એવું લખ્યું છે એ 35મા વચનમાં. તો માનો કે કોઈ ગુરુ જે હોય ને, સંસારનો ગુરુ, એ જેમ તેમ કરીને શિષ્ય બનાવે છે, ભેગા કરે છે લોકોને, એમાંથી કોઈ એક બે જતા રહે તો એને બહુ ધક્કો પહોંચે છે અને કહે, અલ્યા ભાઈ ક્યાં ચાલ્યા, હું તમારો ગુરુ છું, એ દેવનો હલવાન છે, એને જવા દો એને રસ્તે, તમારો ગુરુ હું છું, મારી સાથે રહો. એવું એણે કાંઈ વાત નહીં કરી. આજના ગુરુની વાત કરીએ તો આજના ગુરુ લોકોને મુઠ્ઠીમાં પકડી રાખવાનો પ્રયત્ન કરે છે. એવા એવા યુક્તિ પ્રયુક્તિ કરીને લોકોને એના હાથ નીચે રાખવાનો પ્રયત્ન કરે છે. આપણે જોઈએ કે યોહાને જરાય એવી એવી એમને રોક્યા નહીં કે ભાઈ તમે ક્યાં જાઓ છો, અરે મારા બે શિષ્યો તમે રોકાઓ અને બીજાઓને શિષ્ય બનાવો, ભાઈ ક્યાં જાઓ છો, ઊભા રહો, મેં તમને કીધું એનો પરિચય આપ્યો, એનો મતલબ એ નથી કે મને છોડીને જાઓ. એવું યોહાને કોઈ ટીકા ટિપ્પણી નહીં કરી, એવી કોઈ રૂકાવટ નહીં કરી. યોહાને એમને જવા દીધા. તાળી પાડી આપણે. એવા ગુરુની આપણને જરૂર છે. આજે એવા ગુરુ નથી દુનિયામાં, જ્યાં હોય ત્યાં પોતાનું અંગત સ્વાર્થ માટે લોકોને પકડીને બેઠા છે. એવા યોહાન જેવા ગુરુ પણ નથી ને ઈસુ જેવા ગુરુ પણ આજે આપણી પાસે નથી. પણ આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ, ધન્ય છે આપણે. આપણે જોઈએ કે યોહાને એમને કોઈ રોક્યા નહીં અને તે લોકો આખો દિવસ લગભગ 4 વાગ્યા સુધી, સાંજે સુધી તેઓ ઈસુની સંગતમાં રહ્યા. તાળી પાડી આપણે, હાલેલુયા. અત્યાર સુધી તો યોહાનની સંગતમાં હતા અને પરમેશ્વરના રાજ્ય વિશે લોકોને જ્યારે યોહાન સંદેશો આપતો હતો અને લોકોને ચેતવણી આપતો હતો, લોકો પશ્ચાતાપ કરતા હતા અને લોકો એની પાસે આવતા હતા, ત્યારે યર્દન નદીમાં એ તેઓને બાપ્તિસ્મા આપતો હતો. આ બધા જ સેવા કાર્યમાં આ આંદ્રિયા અને ફિલિપ બિલકુલ સામેલ હતા. અને આવા જે બે વ્યક્તિ જે હતા, આંદ્રિયા અને ફિલિપ, એ જિમ્મેદાર વ્યક્તિ હતા. યોહાનના સેવા કાર્યમાં બિલકુલ ખડે પગે તૈયાર હતા અને એ લોકોએ અચાનક યોહાનનો સાથ છોડી દીધો અને પ્રભુ ઈસુની પાછળ ગયા. ઠેસ તો પહોંચી હશે, મનમાં તો લાગ્યો હશે કે અમારા યોહાન ગુરુનું શું, અમારા યોહાન ગુરુ તો અત્યાર સુધી અમને સારું શીખવાડતા હતા, પણ એમણે જ અમને કહ્યું જુઓ દેવનું હલવાન. અને એ સાંભળીને તેઓ ઈસુની પાછળ પાછળ ગયા અને ઈસુની સાથે કેટલા કલાકો એમણે વિતાવ્યા. એ જ રીતે વાલા બહેનો, તમે જ્યારે પ્રભુ ઈસુની પાસે આવો છો ત્યારે તમે જે ધર્મ, તમે જે સંપ્રદાય ને તમે જે જાતિ યા સમાજમાંથી આવો, તમને અઘરું લાગશે. તમને લાગશે કે અરે મારું તો આ ઈશ્વર છે, મારો તો આ ધર્મ છે, મારી તો આ જાતિ છે, મારો તો આ સંપ્રદાય છે, તમને મુશ્કેલ તો લાગશે. પણ સત્ય હંમેશા કડવું હોય છે, સત્ય હંમેશા કઠણ હોય છે. અને આ આંદ્રિયા અને ફિલિપ ઈસુની પાછળ પાછળ ગયા, એમની સાથે રહ્યા અને પછી શું બન્યું તે આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. એમણે કયો ઇકરાર કર્યો? પ્રભુ ઈસુને એક અજાણ્યા વ્યક્તિને કઈ રીતે ઓળખ્યા? બોલો, ગુરુ તરીકે. તાળી પાડી આપણે, હાલેલુયા. એ રીતે આજે એક એવા ગુરુની આપણને જરૂર છે જે આપણને સત્યને પંથે લઈ જાય. ગુરુનો મતલબ છે જે સત્યનો પંથ બતાવે, જે સત્યનો માર્ગ બતાવે, જે સત્યને પંથે આપણને ચલાવે, જે આપણને જ્ઞાન આપે, જે આપણને સચ્ચાઈ સમજાવે, જે આપણને ખરું ખોટું સમજાવવાનો પ્રયત્ન કરે, જે આપણને ઈશ્વર તરફ લઈ જાય, શૈતાન તરફ નહીં. આજે ઘણા ગુરુ એવા છે કે લક્ષ્મી તરફ લઈ જાય છે, ધન તરફ લઈ જાય છે, વૈભવ તરફ લઈ જાય છે. એવા ગુરુઓની પાછળ નથી જવાનું. આપણને કેવા ગુરુની જરૂર છે? આપણને કેવા ગુરુની જરૂર છે? જોઈએ આપણે યોહાને લખેલી સુવાર્તા 13મો અધ્યાય 12 થી 17 વચન આપણે માટે વાંચ્યું છે, ધ્યાનથી તમે સાંભળો. એ પ્રમાણે તેઓના પગ ધોઈ રહ્યા પછી તેણે પોતાના લુગડા પહેર્યા અને ફરીથી બેસીને તેઓને કહ્યું કે મેં તમને શું કર્યું છે તે તમે સમજ્યા છો? સવાલ છે આ, મેં જે કાર્ય કર્યું એ વિષયમાં તમે સમજ્યા? નથી સમજ્યા. આપણને એવા ગુરુની જરૂર છે જે આપણને સત્ય સમજાવે. તાળી પાડી આપણે, હાલેલુયા. પ્રભુ ઈસુ વિશે એમણે પહેલાં કાર્ય કરી બતાવ્યું, એમણે પહેલાં એક કાર્ય સંપન્ન કર્યું, પછી પૂછ્યું મેં જે કર્યું શું તમે તે સમજ્યા? જોઈએ આપણે. એ પ્રમાણે તેઓના પગ ધોઈ રહ્યા પછી તેણે પોતાના લુગડા પહેર્યા અને ફરીથી બેસીને તેઓને કહ્યું કે મેં તમને શું કર્યું છે તે તમે સમજ્યા છો? તમે મને ગુરુ તથા પ્રભુ કહો છો એ તમે ખરું જ કહો છો, કેમ કે હું એ જ છું. તાળી પાડી આપણે, હાલેલુયા. આ દુનિયામાં કહેવાતા ગુરુઓ તો બહુ છે. ગુરુ તમને માર્ગ ચીંધે છે, પણ આ એક એવો ગુરુ છે જે ફક્ત માર્ગ ચીંધતો નથી. બધા ગુરુ શું કરે છે? માર્ગ ચીંધે છે, ભાઈ આમ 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 ઇન્સ્ટ્રક્ટ કરે છે, એટલે કે આપણને દિશા સૂચિત કરે છે, આપણને સમજાવે છે. પણ આ ગુરુ એવું નથી કરતો. આ ગુરુ કાર્ય કરી બતાવે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આ ગુરુ એવું નહીં કીધું કે ચલો બારે શિષ્ય મારી પાસે આવો, હાજી ગુરુજી બોલો. તો ગુરુજીએ કીધું ભાઈ તમે 6 જણા આ બાજુ, 6 જણા આ બાજુ આવી જાઓ અને એકબીજાના પગ ધુઓ. થઈ ગયું? Okay, thank you, very good, તમે બહુ સારું કામ કર્યું, આવી રીતે સંપી સંપીને રહેજો. એવું એણે સૂચના ઇન્સ્ટ્રક્ટ નહીં કર્યું. એમણે એવી ઇન્સ્ટ્રક્શન નહીં આપી, એવી એમણે આદેશ નહીં કર્યો કે 6 જણા આ બાજુ ને 6 જણા આ બાજુ એકબીજાના પગ ધોઈ લો, જો કેટલી સરસ તમારી એકતા, એ બતાવ્યું નહીં એમણે. એમણે કરી બતાવ્યું. બારે બાર શિષ્યના પગ ધોઈને પોતે ગુરુ હોવા છતાં પગ ધોયા. તાળી પાડી આપણે, હાલેલુયા. એમણે સત્યનો પંથ બતાવ્યો જ નહીં, સત્યના અનુસાર કાર્ય કરી બતાવ્યું. આવો ગુરુ દુનિયામાં ક્યાંય નહીં મળે, જે ફક્ત કહેવાવાળો નહીં, કરવાવાળો ગુરુ આપણને મળ્યો છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા.
જે આંદ્રિયા અને ફિલિપે એમને ગુરુ કહ્યા હતા, તો શું એ ગુરુ હોવાના લાયક છે કે નહીં, એના લક્ષણ આપણે જોઈ રહ્યા છે. અને એમણે પહેલા કરી બતાવ્યું, બેસો તમે બારે બાર જણા. અને પછી પ્રભુ એક પાત્ર લીધું, લખ્યું છે અહીંયા કે એ પ્રમાણે તેઓના પગ ધોયા પછી તેણે પોતાના લુગડા પહેર્યા અને ફરીથી બેસીને તેઓને કહ્યું, મેં તમને શું કર્યું છે તે તમે સમજ્યા છો? તમે મને ગુરુ તથા પ્રભુ કહો છો એ તમે ખરું જ કહો છો, કેમ કે હું એ જ છું. ગુરુ હોવા માટે ગુરુપણું હોવું બહુ જરૂરી છે. ફક્ત કહેવાતા ગુરુની પાછળ ભાગશો તો તમારું કાંઈ ભલું નહીં થવાનું. અને આગળ વચન વાંચે, માટે મેં પ્રભુએ તથા ગુરુએ, જો બરાબર ધ્યાન આપો, બહુ ધ્યાન આપવા જેવી વાત છે. એમણે જે રેફરન્સ વાપર્યો છે, જે શબ્દો વાપર્યો છે, બહુ ધ્યાનથી સાંભળજો. આંદ્રિયા અને ફિલિપના માટે યોહાન ગુરુ હતા. ધ્યાન આપીએ, આંદ્રિયા અને ફિલિપને માટે યોહાન કોણ હતું? ગુરુ હતા. આંદ્રિયા અને ફિલિપને માટે શરૂઆતમાં પ્રભુ ઈસુ પણ ગુરુ હતા, પણ ત્યાં અટકતું નથી. હવે તેઓ ગુરુની સાથે સાથે હવે એટલી સારી સમજણ એ લોકોને મળી. પ્રભુ ઈસુની સાથે 3.5 વર્ષ સેવા દરમિયાન તેઓ સમજી શક્યા કે પ્રભુ ઈસુ ફક્ત ગુરુ નથી, પ્રભુ ઈસુ પ્રભુ એટલે જીવનના માલિક છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આપણે ફક્ત ગુરુ માનીને બેસી નથી રહેવાનું, એને આપણા અંગત તારનાર તરીકે વિશ્વાસ કરવાનો છે, અંગત તારનાર તરીકે સ્વીકાર કરવાનો છે. પ્રભુ એટલે જીવનના માલિક તરીકે સ્વીકાર કરવાનો છે. તાળી પાડીએ, પ્રભુને મહિમા આપીએ. અને વચન કહે છે, માટે મેં પ્રભુએ તથા ગુરુએ જો તમારા પગ ધોયા તો તમારે પણ એકબીજાના પગ ધોવા જોઈએ. જો પહેલા એમણે કરી બતાવ્યું, પછી એમણે કીધું હવે તમારા અરસપરસ પગ ધોજો, પણ પહેલા એમણે કરી બતાવ્યું. પહેલા એવું નહીં કીધું કે તમે અરસપરસ પગ ધો અને બસ આવી રીતે એકતામાં રહેવું, એમણે બિલકુલ કીધું નહીં. એમણે ઇન્સ્ટ્રક્ટ નહીં કરી, એમણે આદેશ નહીં આપ્યો, એમણે સૂચના નહીં આપી, એમણે કાર્ય કરી બતાવ્યું, એમણે નમ્રતા દર્શાવી, એમણે નમૂનો આપ્યો કે હું ગુરુ છું છતાં તમારા પગ ધોઉં છું. તો તમે તો શિષ્યો છો, તમારે તો એકબીજાને શું સમજવાનું? ભાઈ સમજવું. આવશે વચનમાં, એકબીજાને ભાઈ સમજવાનું. અને આગળ જોઈએ, હું તમને ખચિત ખચિત કહું છું કે ચાકર પોતાના શેઠ કરતા મોટો નથી અને જે મોકલાયેલો તે પોતાના મોકલનાર કરતા મોટો નથી. જો તમે વાતો જાણીને તેઓને પાળો તો તમને ધન્ય છે. તાળી પાડી આપણે, હાલેલુયા. તમને ત્યારે જ ધન્ય છે કે જ્યારે તમે પાળશો, જ્યારે તમે એ રીતે કરશો. તમે ઈશુને ગુરુ કહેશો, ઈશુને પ્રભુ કહેશો, એ પણ સાંભળ્યું અને પાળવાનું રહેશે. અને સાથે સાથે બીજું પાલન એ કરવાનું છે કે જેટલા પણ તમે ભાઈઓ છો સંપી સંપીને રહેજો. કેટલી સુંદર વાત પ્રભુ આ નમૂના દ્વારા આપણને શીખાડે છે. આપણને એ એકદમ પ્રેક્ટિકલ રીતે શીખાડે છે કે હું ગુરુ છું અને હું પ્રભુ છું, તમે મારા પર વિશ્વાસ કરો છો, તો એ વચનને એ પ્રમાણે ચાલો અને તમે પણ એકબીજાને પ્રેમ કરો. તો આવા ગુરુ આપણને જોઈએ કે જે આપણા માટે નમૂનારૂપ, આદર્શ અને આઈડલ લાઈફ આપણા માટે જીવતા, એક આદર્શ જીવન તેમણે આપણને બતાવ્યું ને એ આપણા ગુરુ છે. દુનિયા માને કે નહીં માને, દુનિયા એમને શું માને છે એ વિષય એમનો છે, પણ તમે એને ગુરુ માનો છો, તમને ધન્ય છે. તમે ગુરુથી આગળ વધીને હવે એને ઈશ્વરના પુત્ર તરીકે, ઉદ્ધારકર્તા તરીકે માનો છો, તમને ધન્ય છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા.